એ છે.
હા, એ દીક્ષા જોશી છે.
આ ક્યાંથી કાઢ્યો તો?
Deeksha Joshi is an Indian actress from Gujarat who primarily works in the Gujarati film industry.
ગુજરાતની ઇન્ડિયન એક્ટર છે ભાઈ ગુજરાતમાં.
ઓય ભગવાન,
મેં તારે હિરોઈન બનવું?
ઓય ભગવાન, હિરોઈન હું હતા, હિરોઈન ભેગી ખાલી પટાવારી રાખી લેતો હોનાની.
મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અને જમી કારવીન ભાઈ, જો અત્યારે શિયાળો છે એટલે ભાઈ મેથીની ભાજી અને ઓરો ખાઈને મસ્ત મજાનું જમી લીધું છે, બરાબર?
મેથીની ભાજી ને રોટલો,
અને રોટલો, બરાબર ને ભાઈ? હા,
ઓરો ઓરો ને મેથીની ભાજી.
ઓરો નહીં, મેથીની ભાજી ને રોટલો.
હા, એ તો
હા, એને ભેગું જેવું આ ગાંઠિયા હતા, કેળા હતા, બધું મસ્ત મજાનું હતું. એ મારી મમ્મી છે ને અત્યારે જો આ ટીવીમાં આ આવતું હતું ને મિત્રો, તો જે આ સેટર બોક્સનું રિમોટ છે ને એનાથી મારી મમ્મી કયું ના બદલાવે. પછી કે એ કે રિમોટ એ કે લઈ આવતો હોય તો કે રિમોટ બગડી ગયું એ ખબર નથી પડતી. કે મેં કહું કાંઈ વાંધો નહીં, બોલવું નથી, ઘડીક વાર ટ્રાય કરવા દો, પછી ખબર પડે કે શું થાય નહીં. રિમોટ ખરેખર હે ને આ રિમોટમાંથી હે ને બદલાવાનું છે, પણ એ ઓલા રિમોટમાંથી કયું ના બદલાવ્યા બદલાય બદલાવ્યા બદલાય.
મગજ કામ નથી કરતો, મગજ કામ નથી કરતો.
હે કા કામ નથી કરતો?
તું છે ઓલું જોતો તો શું કહેવાય, બ્લોગ.
બ્લોગ <laughs> ઈ કે બ્લોગ, બ્લોગ નહીં vlog ભાઈ, vlog vlog vlog.
હા, બ્લોક કે બ્લોક જે હોય, બ્લોક. હું તો બ્લોક કહી દઉં, હું તો બ્લોક કહી દઉં.
હે આ શ્રીફળ છે ને મિત્રો, બરાબર, એ લઈ આવ્યા. કાલે રાયડું નાખતા હતા પણ મમ્મી કે શ્રીફળ લઈ આવજે, શ્રીફળ લઈ આવજે, પણ શ્રીફળ હજી લગી વધાર્યું નથી. મારા ભાઈનો 2-3 દી પહેલામાં ટી શર્ટ લેવા ગયા હતા ને તો મારા ભાઈનો ત્યાં ફોન ખોવાઈ ગયો હતો, રસ્તામાં પડી ગયો હતો ને તો આ ક્યાંક આમ રનિંગ કરવા જતા હતા ને તો ફોન ખોવાઈ ગયો હતો.
દોડવા જતો
તો એના હાટું એને માનતા માની લીધી કે એ મારા દીકરાનો ફોન જડી જાય ને તો એ કે હું શ્રીફળ વધારું. પછી મેં કાલે પૂછ્યું, મેં ભાઈ તને આ શ્રીફળ કે હાટું વધારે? તો કે ફોન જડી ગયો ને એના હાટું શ્રીફળ વધારું. એટલે પરબાર હો મેં આવું કેમ મમ્મી?
એ બાયુને એવું હોય.
હે
જોજો ભાઈ, કમેન્ટમાં મને કરીને કહેજો કે મારા છોકરાને વસ્તુ ખોવાઈ ગઈ ને તો એ માતાજી મારા દીકરાને મોબાઈલ મળી જાય. 15-20 હજારનો મોબાઈલ હતો, ખોવાઈ જાય તો પછી શ્રીફળ વધારે માતાજીને તો આપણે વિનંતી કરવી પડે ને થોડી.
હા લ્યો, ડાયરેક્ટ શ્રીફળ વધારી દીધું. એ કે હું એ આમ મનમાં જ પાછું બહાર લ્યો, કોઈને કહે નહીં, ગમે આમ કંઈક આડાહવરું કામ થાય ને આમ કંઈક ભાઈ જીવનમાં સુખ દુઃખ તો આવે કયો, બરોબર, કંઈક દુઃખ આવે સુખ આવે, હા તો પાછું મનમાં એમ કે એ ભગવાન શ્રીફળ વધારી દે, શ્રીફળ વધારી દે તું.
હા, તો હું અહીંયા મનમાં જ સ્વીકારી લઉં દુઃખ સુખ.
હા
ભગવાનને હારે યાદ કરે, હાથે યાદ કરે તો એને એમ થાય કે મને યાદ કરે છે ભગવાન. પેલા બધે
હા, એ વાત સાચી. પછી હું ગામ
પેલા ભગવાન, પછી તું, બધાયથી ભગવાન પેલા.
પછી હું ને પછી તું, તો મારા માટે પહેલા ભગવાન, પછી તું મમ્મી.
એ વાત હા ભાઈ.
હમ
ભગવાન જ આપણે જીવાડે છે.
હમ
જન્મ મેં દીધો પણ જીવાડે તો ભગવાન ને આપણે.
હા, એ 100%.
બીજું સ્થાન માનું છે, પછી પેલું સ્થાન ભગવાનનું છે.
પહેલું સ્થાન ભગવાનનું, બીજું સ્થાન મમ્મીનું, ત્રીજું સ્થાન પાડોશીનું.
માનું, બાઈનું, બાઈનું
ભાઈ તો ભાઈ તો 22-23 વર્ષ થાય પછી મિત્રો બાય આવે ને. આ તો એમ કીધે નાના છોકરા હોય તો એને ક્યાં હું એને બાયનું વર્ષ ત્રીજું સ્થાન લઈ લેવાનું હોય, મોટા થાય પછી.
મોટી થાય પછી.
ચોથું સ્થાન પાડોશીનું, કારણ કે પાડોશી હોય બહુ કામ આવે. બીજું વસ્તુ સગાવાલા છે ને એ પછી આવે, પેલા પાડોશી ક્યારે કામ આવે? ભલે ઓમ બધા કહેતા હોય કે ઓમ પાડોશી આવો ને આવો આવો, ભાઈ એ તો હાલ્યા રાખે થોડું ઘણું, કારણ કે જેને જે જોતું હોય એ વસ્તુ ના મળે ને એટલી એની હિસાબે હે ને ભાઈ બધા માણસો આડાહવરું બોલતા હોય, કરતા હોય, થોડુંક બાંધતા હોય એમ.
અમારા પાડોશી બહુ સારા છે ભાઈ.
પણ ત્રીજું સ્થાન ઓલા ચોથું સ્થાન છે ને પાડોશીનું કહેવાય. શું કરવા ખબર? કારણ કે એની ટાઈમ ઇમરજન્સીમાં તમારે જરૂરિયાત પડી તો પેલો હગો પાડોશ કહેવાતો નથી, તો પાડોશી ભાઈ આપણે એને કામ આવતા હોય, બરાબર. એટલે પાંચમું સ્થાન પછી બધા સગાવાલામાં આવે, કારણ કે ગમે તે હેલ્પ કરી બધું થયું એની જેમ હું એટલે આમ બધું લાઈન ટુ લાઈન બધું હાલ્યું આવે.
સગાવાલા તો ફૂકતા ફૂકે, હાજા માજા થાય તો પેલો હગો પાડોશી.
હા, પેલો હગો પાડોશ, એ વાત સાચી. અને મિત્રો તમને હું વાત કરું, હું એક વસ્તુ દેખાડું, મારા મમ્મી હિરોઈનને પણ મળી ગયેલા છે, બોલો એને ખ્યાલ નથી, બરાબર. પણ મારી પાસે 2020માં, હા જે 2020માં મેં અહીંયા શૂટિંગ હાલતું હતું ને મૂવીનું, gujarati હિરોઈન છે દીક્ષા જોશી, બરાબર, તમને ખબર હોય તો એ હિરોઈન છે, બધા મૂવીમાં એને કામ કરેલું છે, ઘણા બધા મૂવીમાં છે એને કામ કરેલું.
તે ક્યાં જોયું ઈ?
તો મારા મમ્મી એની હારે સેલ્ફી પડવી લીધી.
તે ક્યાં જોયું?
હે,
મને તો યાદ નથી,
તને યાદ નથી ભાઈ? તને તો ક્યાંથી યાદ?
ભૂલાઈ ગયું.
હું દેખાડું એમાં છે ને મારા મિત્ર છે ને મેળી ઉપરથી ને ભાઈ આમ જોતા હતા આખું શૂટિંગ કઈ રીતના થતું હોય ને તો મારા મમ્મી એની પાસે જઈને સેલ્ફી પડવી લીધી. જો આ રીતે દીક્ષા જોશી, બરાબર. આ મમ્મી બ્રાઇટનેસ ફૂલ કરી દઉં, આ ગયા રેડી. મારી મમ્મી ઓટે જ બેઠા હે, એટલે મને કીધું બેન આવે હતી કે ફોટો પાડવો હોય કે. આ ફોટો છે ને મારા દોસ્તારે છે ને ઉપરથી શૂટ કરેલો છે, બરાબર, મેળી ઉપર હતો ને તેને જે મેં તને દેખાડું જો.
તે મને તો યાદ નથી.
રેડી?
એ છે
હા, એ દીક્ષા જોશી છે.
આ તો ક્યાં, આ ક્યાંથી કાઢ્યો તે?
હા, એ તો કહું મને મિત્રએ મોકલો તો
આ ક્યાંથી કાઢ્યો? લે 2005 25 20 નો તાર પપ્પા હતા ત્યાં.
2020નો હોય.
સારો એવો શું
કેમ છે ભાઈ? આ પેલાના જમાનામાં ઓલા શું કહેવાય, 2-4 વર્ષ પહેલા તો મમ્મીઓ હિરોઈન આવીને મળી ગયેલા હે ભાઈ. એટલે આમ જમાનો તો આમ એનો જ છે હો ભાઈ.
સિરિયલમાં આવે તો હોય જ, પણ ન લીધી ને સિરિયલ
હા, સિરિયલ નહીં, મૂવી હતું, ફિલ્મ હતું. કે મારી મમ્મી પહેલેથી જ શોખીન. હવે એ ફિલ્મનું શૂટિંગ થતું ને તે આખી ગલી પેક કરી દેતા હોય, બરાબર. ગલી પેક કરી દે તો અહીંથી અમારા પાડોશના મકાનમાંથી મેળિયું ટપી ટપીને ઉપર ફિલ્મ જોવા જતા. એવું છે, રાતના 12-12 1-1 વાગે લગીને જોતા જોતા.
હતા શું અત્યારે તો મને યાદ.
હા,
પાંચમું વર્ષ હાલે છે, 2020માં હતું ને.
અહીંથી મેળી ઉપર ટપી જ ના જતા જોવા?
હા, અહીંથી જોતા હે વકીલના મકાન, બ્રાહ્મણનું મકાન હતું ને.
હા, ઉપરથી અહીંથી ટપીને ઓલી બાજુ જોવા જાય, પછી કોકના ઘરમાંથી કરી કરીને ઓલી બાજુ મેળીમાં જતા. દીક્ષા જોશી
According to Wikipedia, Deeksha Joshi is an Indian actress from Gujarat who primarily works in the Gujarati film industry.
Gujarati હિરોઈન છે.
જોઈ લ્યો, આ હિરોઈન છે મિત્રો, આ હિરોઈન. આ બધાના મૂવી છે. હા, ફક્ત મહિલાઓ માટે, શરતો લાગુ. પછી જો આ કસુંબો, ધુનકી, ધડક, લકીરો, પછી આ લવ સ્ટોરી જો.
એના પિક્ચર છે બધા.
હા, એની હારે તું મળી ગયેલી છો મમ્મી.
આપણે ખ્યાલ નથી, હશે કદાચ.
વાહ, એ આયરી જો, આ એક્ટર છે.
તો એ બાઈને વાત કરી હોત કે મારી મમ્મીને લઈ લીધી હોત તો એમાં ખાલી પટાવારીમાં.
હે ભાઈ, એવું છે, આપણા મમ્મીને ના ખબર હોય પણ આપણે બધા નોલેજ હોય ને એટલે ખબર હોય, બરોબર? ઇન્ડિયન એક્ટરિસ્ટ છે, બરોબર?
Deeksha Joshi is an Indian actress from Gujarat who primarily works in the Gujarati film industry.
ગુજરાતની ઇન્ડિયન એક્ટર છે ભાઈ, ગુજરાતમાં મમ્મી.
ઓય ભગવાન, તો પટાવાળામાં આપણે ન લે, તો પટાવાળામાં ન લે.
એટલે એવું છે ભાઈ, ક્યારેક વસ્તુ એવી આપણા જીવનમાં થઈ જતી હોય કે તમે એવડા મોટા માણસ હારે ઊભા હોય, બરોબર, પણ તમને છતાં કાંઈ એની વેલ્યુ ના હોય. વેલ્યુ કઈ થાય કે માણસ તમે બજારમાં જોવા મળતો હોય એની જેમ. મેં તારે હિરોઈન બનવું?
ઓય ભગવાન, હિરોઈન હું હતા, હિરોઈન ભેગી ખાલી પટાવારી રાખી લેતો હોનાની, ખાલી પટાવાળામાં રાખી લે ને ખાલી એની સેવા કરવા તોય હાલો.
વાહ. તો મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. એ ભાઈ, ઘણી બધી એવી વસ્તુ હોય પણ હું તમને એટલું બધું ના દેખાતું હોય ભાઈ, બકવાસ લાગતું હોય. બાકી ઘણી બધી વસ્તુ હોય કે આમ મોટા મોટા માણસો હોય, આપણે જાતા હોય, કરતા હોય, બધી વાતચીત થતી હોય, બરાબર. હવે જે હીરો છે એની હારે રૂબરૂ મુલાકાત થતી હોય, કોન્ટેક્ટ થતો હોય, બધી વસ્તુ થતી હોય, પણ ક્યારે આમ કે તમે શૂટ કરો એ દેખાડવાનું એને એમ ખોટું ખોટું હું દેખાડું ભાઈ, આમ દેખાડું. આ તો મને એવું લાગ્યું ભાઈ દેખાડવા જેવું છે તો દેખાડ્યું કે ભાઈ મમ્મી મળી ગયેલા તો હે. તો મિત્રો, અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. Bye bye.